પછી હૈયા હોળી જેવી સ્થિતિ છે. તહેવારો પૂરા થતા જ શરૂ થયેલા માવઠાએ ખેડૂતોની હાલત દયનીય કરી. ખેડૂતના મિત્ર મેઘરાજા ભર શિયાળે એવા ત્રાટક્યા કે તાતને દેવાના ડુંગરમાં ડુબાડી દીધા. હવે આ ઘામાંથી કેમ બેઠા થવાશે તેને લઈ ખેડૂત ચિંતામાં છે. સરકારે ખેડૂતના દર્દને લઈ સંવેદના વ્યક્ત કરવાની સાથે તાત્કાલિક સહાયની પણ ખાતરી આપી. પણ શું આ સરકારી સહાય ખેડૂતોને આર્થિક સંકટમાંથી બહાર કાઢી શકશે?
આ જોઈ લ્યો, બધું હળી ગયું આ.
ખેડૂતોને 100% નુકસાન છે અને 100% વળતર આપવામાં આવે.
કમોસમીએ વાળ્યો કચ્ચરઘાણ, હવે ક્યારે સહાય?
પાક કુદરતના કારણે સદંતર નિષ્ફળ ગયો છે. અમે જે વાવેલું હતું ને એ અમને એવું હતું કે આજે થોડુંક મળશે, પણ એમાંથી નહીં, કુદરત રૂઠો. પણ અત્યારે સરકાર જે લોભામણી લાલચ કરે છે કે તમને સહાય મળશે, સહાય મળશે. અમારું આ ગામ શોભાવડલા, કાનાવડલા, આ છેવાડાનું તાલુકાનું અને જિલ્લાનું ગામ છે, માટે કોઈ વર્ષ અમને સહાય મળી જ નથી. માટે અમારે ન છૂટકે આ પાક હળગાવવો પડે છે.
આ દ્રશ્યો છે વણ નોતરેલી આફતના. આ દ્રશ્યો છે મહેનત પર ફરેલા પાણીના. આ દ્રશ્યો છે બરબાદીના. સહાય સંકટમાંથી બહાર કાઢી શકશે?
3 વર્ષ ત્યાં કરે છે અને આગલા વર્ષે બી જાહેરાત કરી હતી. એમાં ભાઈ અમારું શોભાવડલા ગામ આવેલું હતું, કોઈ સર્વે કરવા આવ્યું નથી શોભાવડલા ગામ.
ખેડૂતોનો પાક તો નિષ્ફળ ગયો, ખર્ચો નિષ્ફળ ગયો, આવક નિષ્ફળ ગઈ, તો પૂરેપૂરું વળતર મળે એવી અમારી સરકારશ્રીને વિનંતી છે.
ખેડૂતોએ કેમ સળગાવ્યો મગફળીનો પાક? હવે જે દ્રશ્યો જોશો તે જોઈને આપનું પણ કાળજું કંપી જશે. કુદરતે એવો કોપ વરસાવ્યો કે ઊભો પાક ક્યાંયનો ન રહ્યો. હવે ના તો તેને ઘરમાં રખાય તેમ છે, ન વેચાય તેમ છે. ભર શિયાળે આકાશમાંથી એવી આફત ત્રાટકી, તૈયાર પાકના પાથરા હોય કે ખેતરમાં લીલો પાક, બધાને હતો ન હતો કરી દીધો. માટે જ હવે ખેડૂત ખેતરમાં મગફળીના પાકને દિવાસળી ચાંપી રહ્યો છે. જૂનાગઢના વિસાવદરના કાનાવડલા અને શોભાવડલાના ખેડૂતોએ આ રીતે પાક સળગાવી સરકારી સહાય સામે રોષ પ્રગટ કર્યો.
જુનાગઢ જિલ્લામાં કમોસમી વરસાદે ખેડૂતોની સ્થિતિ છે તે બગાડી નાખી છે અને ખેડૂતોના પાકને નુકસાન થયું છે. સીધા દ્રશ્યો હું આપને બતાવીશ કે વિસાવદર તાલુકાનું જે વડલા ગામ છે, ખેડૂતો હાલ પોતાનો પાક છે તે સળગાવી રહ્યા છે. આ દ્રશ્યો જોઈ શકો છો કે એક બાદ એક જે સ્થિતિ છે તે જોવા મળી રહી છે અને એક બાદ એક પોતાના જે પાથરા છે તેને સળગાવવા લાગ્યા છે, કારણ કે જે પાકને નુકસાન થયું છે. દ્રશ્યો બતાવીશ કે જે પાકને નુકસાન થયું છે અને હવે ખેડૂતોને આમાંથી કશું જ વળતર મળે તેમ નથી.
આ ગામમાં ખેડૂતોએ 28 વીઘામાં મગફળીનો પાક સળગાવ્યો છે. ખેડૂતોનું કહેવું છે કે સહાયના નામે સરકાર મજાક કરે છે. દર વખતે સહાયની જાહેરાત કરવામાં આવે છે પણ કશું જ મળતું નથી. સરકારી સહાયની જાહેરાતને આ ગામના ખેડૂતો લોભામણી લાલચ ગણાવી રહ્યા છે.
ખેડૂત માટે અમૂલ્ય એની જણસી હોય છે, જે ખેતરની અંદર પકવેલા પાક હોય છે. આજે પાક કુદરતના કારણે સદંતર નિષ્ફળ ગયો છે. અમે જે વાવેલું હતું ને એ અમને એવું હતું કે આજે થોડુંક મળશે, પણ એમાંથી નહીં, કુદરત રૂઠો. પણ અત્યારે સરકાર જે લોભામણી લાલચ કરે છે કે તમને સહાય મળશે, સહાય મળશે, અમારું આ ગામ શોભાવડલા, કાનાવડલા આ છેવાડાનું તાલુકાનું અને જિલ્લાનું ગામ છે, માટે કોઈ વર્ષ અમને સહાય મળી જ નથી. માટે અમારે ન છૂટકે આ પાક હળગાવવો પડે છે.
કુદરત રૂઠી છે, બીજી તરફ સહાયના નામે થઈ રહેલી મજાકથી આ ખેડૂતો કંટાળ્યા છે. માટે જ હવે તેમને સહાય પર નથી વિશ્વાસ. 4 મહિનાની મહેનત એળે જતા ન છૂટકે આ રીતે તેને સળગાવવી પડી રહી છે.
અમારે 40 વીઘાની મગફળીનું વાવેતર હતું. એ આની પહેલાંનો રાઉન્ડ આવ્યો, એમાં બી પાથરા પલ્લીને નુકસાન થઈ ગયું. આ બીજા રાઉન્ડમાં અમારું નુકસાન થઈ ગયેલું છે.
સરકારે તો સહાયની જાહેરાત કરી જ છે.
એ તો 3 વર્ષ ત્યાં કરે છે અને આગલા વર્ષે બી જાહેરાત કરી હતી. એમાં ભાઈ અમારું શોભાવડલા ગામ આવેલું હતું, કોઈ સર્વે કરવા આવ્યું નથી શોભાવડલા ગામમાં.
મગફળી વાવેલી હતી, હા, 28 વીઘાની મગફળી હતી અને માવઠામાં સદંતર બધું સાફ થઈ ગયું, કે બચ્યું જ નથી. હળગાવા સિવાય કોઈ અમારી પાસે આરો જ નથી રહ્યો. અને સહાયની વાત તો દૂર રહી, આવે કેદી? આ 3-3 વર્ષથી કોઈ સહાય કરવા કે અહીંયા સર્વે કરવા કોઈ આવતું જ નથી.
આ જોઈ લ્યો, બધું હળી ગયું. આ ગારો, આ લાલપુર તાલુકાની લાલપુરની જમીન છે આ.
ખેડૂતોની વેદના સાંભળો સરકાર. જુઓ જામનગરના લાલપુરના ખેડૂતોની વેદના, જેઓ કહી રહ્યા છે કે કુદરતનું ક્યાં કંઈક બગાડ્યું હતું તો આવી આફત માથે પડી. કમોસમી આફતે કચરઘાણ વાળ્યો છે. મગફળીનો પાક પૂરો બરબાદ થઈ ગયો છે. ખેતરોની અંદર પાણી ભરેલા છે. જે પાથરા પાથર્યા હતા તે સડી ગયા છે. આ ખેડૂતો આ મગફળીના પાથરા હાથમાં લઈ પોતાની વેદના રજૂ કરી રહ્યા છે, સાથે સરકારની સર્વેની જાહેરાત પર સવાલ ઉઠાવી રહ્યા છે.
આ પાણીમાં, ખેતરોમાં પાણી ભર્યા છે. હવે આમાં ખેતરમાં હું સરકારને સર્વે કરવાનું છે? જોઈ લ્યો, આ બધું હળી ગયું. આ સરકારને સર્વે કરવું હોય તો આવી જાઓ.
કોઈ સર્વે નહીં, સીધી સહાયની છે આ ખેડૂતોની માગણી, કેમ કે ખેડૂતોની આખી સિઝન જ ફેલ ગઈ છે. જો જલ્દી ખેડૂતોને સહાય મળશે તો ખેડૂત રવિ પાકની તૈયારી કરી શકશે.
આમાં સર્વેની જરૂર પડે એમ જ નથી.
સર્વેની જરૂર જ નથી.
અને આ તમે નજર અમે જોવો છો ને, આ બધું પાણી ખેતરમાં ભર્યા છે. આમાં સર્વે કરીને હું ઈ કરી દે હે?
આ કેદી પાણી સુકાય?
આમાં હું બચ્યું હે? આમાં ત્રણ ત્રણ વાર પાથરા ફેરવા હે અને પાછો માથે વરસાદ થયો.
દોડવા બધા બોમાં વયા ગયા.
આજે પાંચમના દિવસથી દેવ દિવાળી સુધી ચાલુ વરસાદ હે, તો હવે આમાં બચે હું? આ ખેડૂતના દીકરા હોય, જો સરકારમાં બેઠા હોય, એને કાંઈ રજૂઆત કરો.
રાજકોટમાં કમોસમી વરસાદને લઈ રાજકોટ ગ્રામ્ય વિસ્તારોમાં ભારે નુકસાન ગયું. પડધરી તાલુકાના ખોખરી ગામે માવઠાને કારણે નુકસાનને લઈ ખેડૂતોમાં ભારે રોષ છે. ખેડૂતોએ તાત્કાલિક પાક નુકસાનની મામલે સહાયની માંગણી કરી. સરકાર સમક્ષ પાક નુકસાનીના 100% સહાયની ખેડૂતોએ માંગણી કરી છે.
ખોખરી ગામના ખેડૂતોને 100% નુકસાન છે અને 100% વળતર આપવામાં આવે એવી ખોખરી ગામના ખેડૂતો અને સરપંચની હાજરીમાં ખેડૂતોની એવી માંગણી છે.
સર્વે વગર નુકસાની ચૂકવવાની માંગણી. જામખંભાળિયાના સામુર ગામના આ ખેડૂતો એકત્ર થયા છે પાક નુકસાનીના મુદ્દે. ખેડૂતોએ તાત્કાલિક સહાયની ચૂકવણીને લઈ ગ્રામ સભા યોજી. ખેડૂતોની માંગણી છે કે ખેડૂતોનું પાક ધિરાણ માફ કરવામાં આવે, સાથે જ પલળેલી મગફળીના ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે.
કે સરકારશ્રીને જે સર્વે કરવાનું કીધું હતું એ સર્વેમાં અમે નામંજૂર કર્યું, કારણ કે એ સર્વેમાં એવું થતું હતું કે જે સર્વે કરવા આવે એની અંદર અમારી મગફળી વધારે વરસાદને કારણે કમસે કમ કે વીઘાની અંદર ગણીએ તો 10 મણ તો મગફળી જમીનની અંદર જ રહી ગયેલી છે અને 10 મણથી ઓછી પણ હાથમાં આવેલી છે, 2-5 મણ છોટવામાં આવેલી છે. એના કારણે અમે આજે આખું ગામ એકત્રિત થઈ અને ભેગું થયેલું છે અને એ માટે ખેડૂત દરેક જાગે અને દરેક ખેડૂત સરકાર સામે માંગ કરે એ માંગ અમે કરીએ છીએ કે અમારા ગામનું નુકસાન 80 થી 82% સરકાર લે અને એ 80-82%ની વળતર ગામને આપે.
સરકાર પાસે ખેડૂતોની એક માંગ છે કે ચાલુ વર્ષમાં દેવું માફ કરો અને ટેકાના ભાવમાં મગફળી 200 મણની ખરીદી કરો. જે પલળેલી મગફળી છે તેનો ભાવ ખરેખર હવે ખેડૂતો વેચવા જાય તો એના 500 કે 700 રૂપિયા પણ ના આવી શકે, તો હવે આ ખેડૂતોને શું કરવું? તો સરકાર જેમ બને તેમ ટેકામાં આ મગફળીની ખરીદી કરે અને ચાલુ વર્ષમાં ખેડૂતોનું દેવું માફ કરે.
માવઠાએ માઠી દશા બેસાડી. વ્યાજે પૈસા લાવી ખેતી કરી, હવે શું કરવું? સૌરાષ્ટ્ર જ નહીં, માવઠાના મારે ખેડા જિલ્લાના ખેડૂતોની પણ કમર તોડી નાખી છે. ખેતરે ખેતરે નુકસાન છે. ખાસ કરીને માતર તાલુકાના ગામોમાં ઊભા પાકને ભારે નુકસાન પહોંચ્યું. માવઠાએ પહેલા કાપેલા પાકને નુકસાન પહોંચાડ્યું, હવે ખેતરમાં ઊભો પાક પણ બરબાદ થઈ ગયો. News18 ગુજરાતીની ટીમ માતરના આ ખેતરોમાં પહોંચી ખેડૂતોની વેદના જાણવા. બેંક લોન કે ગ્રુપ લોનમાંથી પૈસા વ્યાજે લાવીને આ ખેડૂતોએ ડાંગરની ખેતી કરી હતી, પરંતુ કમોસમી વરસાદે બધું જ ધનોત પનોત કરી નાખ્યું. હવે આ ખેડૂતો લોનની ચૂકવણી કેમ કરશે, હપ્તા કેમ કરશે તે સવાલ છે.
કે અત્યાર સુધી ખેડૂતનો જે કાપેલો પાક હતો તે સંપૂર્ણ નાશ થયો હતો, પરંતુ હવે જે ખેતરમાં ઊભો પાક હતો તે પણ નાશ થયો છે. દ્રશ્યો બતાવીશ, જે પ્રકાર તમે જોઈ શકો છો અત્યારે અહીં આગળ હું જે ઊભો છું તે આ માતરના ગામડાઓના ખેતરો છે અને આ ખેતરોની અંદર જે ડાંગરનો પાક હતો તે તૈયાર થઈ ગયો હતો, માત્ર ત્યાં લણવાનો બાકી હતો, પરંતુ જે પ્રકારે મેઘરાજા વરસ્યા ત્યાં લઈને સંપૂર્ણ પાક અત્યારે ખેતરમાં પડી ગયો છે અને આ પાક પડી તો ગયો, પરંતુ પાક ઉપર અત્યારે પાણી ફરી વળ્યું છે. મહત્વની વાત કરવામાં આવે તો ડાંગરના પાકને જેટલું પાણી મળે તેટલું સારું કહી શકાય, પરંતુ અત્યારે તૈયાર થઈ ગયા બાદ જ્યારે પાણીમાં ડાંગર પડી જાય છે ત્યારે તેની અંદર ફરીથી ડાંગરનું જે બીજ છે તે ઉગવા માંડે છે અને ડાંગરનું ઘાસ તેમજ ડાંગર કોઈ કામની રહેતી નથી. બીજી બાજુ દ્રશ્યો બતાવીશ કે જે ખેતરો છે તેની અંદર પણ અત્યારે પાણી ભરાઈ ગયા છે, જેના કારણે ખેડૂત છે તે આવનારી સિઝન પણ ન લઈ શકે તેવી પરિસ્થિતિનું અત્યારે નિર્માણ થઈ રહ્યું છે. કારણ કે જે પાણી તમે જોઈ શકો છો, આવનાર સિઝનમાં ઘઉંની ખેતી આગળ ખેડૂતો કરતા હોય છે, પરંતુ ઘઉંનું વાવેતર થાય તે માટેનું વડાપ પડનારી સ્થિતિ છે. તો એના ખેડૂતો કહી રહ્યા છે કે જે પ્રકારે પોતે પોતાના જે ઘરેના છે તેમજ અન્ય વસ્તુ પર લોનો લીધી હતી અને લોનો લઈને ખેતી કરી હતી, જેથી તેમને વ્યાપક નુકસાન થયું છે, તેના હપ્તા ભરવાના પણ પૈસા નથી.
ડાંગર અહીંનો મુખ્ય પાક છે. પહેલા કમોસમી વરસાદથી કાપણી કરેલો પાક બગડી ગયો. ખેડૂતને ખેતરમાં બાકી ઊભા પાકથી આશા હતી, પણ ફરી કુદરતે કમોસમી કહેર વરસાવ્યો અને ડાંગરના બાકીના પાકનો સોંથ વાળી દીધો. હવે સ્થિતિ એવી પેદા થઈ છે કે નવો પાક લેવો હોય તે પાક લેવા કરતાં આ બગડેલા પાકને ખેતરમાંથી દૂર કરવાની મજૂરી વધુ આવશે.
ખેડૂતોને વ્યાપક નુકસાન છે. અત્યાર સુધી જે લોકો પાક ઉગાડવા માટે જે બહારથી વ્યાજે લોન લઈને પૈસા લાવ્યા હતા એનું પણ હવે વળતર મળે એમ નહીં. તો ખેડૂતોને જે સરકાર આર્થિક વળતર આપે છે તે પણ માત્ર નજીવું હોય છે, તેનાથી ખેડૂતોને કોઈ ફાયદો થઈ શકે તેમ નહીં હોતું. તો જે અત્યાર સુધી જે વ્યાપક નુકસાન થયું એમાં થોડું વળતર સરકાર આપે સારું એવું, તો અત્યારે જે નુકસાન થયું છે એનું અત્યારે તો કાઢવાના પૈસા પણ ઘરના જાય એમ છે.
સાંભળ્યું તમે? હવે સ્થિતિ એવી થઈ ગઈ છે કે રવિ સિઝન માટે વાવણી કરવું પણ મુશ્કેલ બન્યું છે. સરકારી સહાય આ ખેડૂતોને ઊંટના મોઢામાં જીરા બરાબર લાગે છે. તેવામાં ખેડૂતો આ સંકટમાંથી બહાર ત્યારે જ આવી શકે જો તેમને વધુ સહાય મળે.
નુકસાન ડોગેરો 3 વીઘો વાળી હતી, પણ બેનામ ગાળવી પડી. વાળી હતી પણ ઉપર વરસાદ પડ્યો તે ઉગવાને લીધે વાડી બેનામ જોડાયેલા છે. હવે હુકવી 3 દાડા યાદ ફેરવા ફેરવ કરીએ. બીજો 4 વીઘો હે ને ડોગેર મારી ઊભી હતી, પણ આજ રાતે વરસાદ પડ્યો એમાં બધી ખરાબી થઈ ગઈ.
ખેડાના ભલાડા ગામે પણ આ જ હાલ છે. કમોસમી વરસાદે ખેતરમાં ડાંગરનો કચ્ચર ઘાણ વાળ્યો, જેના કારણે હવે આ ડાંગર વેપારીઓ અડધા ભાવે લેવા પણ તૈયાર નથી. એવામાં ખેડૂતોને મજૂરી, મોંઘા બિયારણનો ખર્ચો પણ નીકળે તેમ નથી, પડતર પણ મળે તેમ નથી. ત્યારે ખેડાના ભારતીય કિસાન સંઘે જિલ્લા કલેક્ટરને ઉગ્ર રજૂઆત કરી ખેડૂતોની ખરાબ સ્થિતિને લઈને તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી. કુદરતના પ્રકોપથી ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે. કપાસ, મગફળી અને ડાંગર જેવા પાકમાં નુકસાન થવાથી ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે.
અતિશય વરસાદ અને તૈયાર પાક ઉપર જે વરસાદ પડ્યો છે, ઘાસચારો અને પાક તૈયાર થયેલો સદંતર નિષ્ફળ ગયો છે. તો પૂરેપૂરું વળતર આપણને ગુજરાત સરકારમાંથી મળે. ખેડૂતોનો પાક તો નિષ્ફળ ગયો, ખર્ચો નિષ્ફળ ગયો, આવક નિષ્ફળ ગઈ, તો પૂરેપૂરું વળતર મળે એવી અમારી સરકારશ્રીને વિનંતી છે.
મોટા ભાગનું ખેતીનું નુકસાન થયેલું છે. એ નુકસાનમાં ડાંગર છે, મગફળી છે, કોઈ મકાઈ હોય કે અન્ય પાક હોય, તમાકુ હોય, કપાસ હોય, એ તમામના બી બધા ઉગી ગયેલા છે. ઘાસચારો બી કામ લાગે એવું નથી. એટલે અમારી એવી માંગણી છે, એકરે 20,000 રૂપિયા મળે ને દરેક વીઘા મળવું જોઈએ એમ, હેક્ટર બેક્ટર નહીં એમ. હેક્ટર મળશે, 2 હેક્ટરનું કોઈ મર્યાદામાં કોઈ મેળ નથી આવતો. એ ખેતી કઈ કઈ રીતે કરી શકે?
ટૂંક સમયમાં પાક નુકસાનનું રાહત પેકેજ. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં છેલ્લા કેટલાક દિવસોમાં થયેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોના ઊભા પાકને ભારે નુકસાન થયું. કુદરતી આપત્તિની આ અણધારી આફતમાં રાજ્ય સરકાર ખેડૂતોની સાથે સંવેદનશીલ રીતે ઊભી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કરીને કહ્યું કે રાજ્યના મંત્રીઓએ પ્રત્યક્ષ સ્થળ પર જઈને ખેડૂતોની સ્થિતિ જાણી છે અને તંત્ર દ્વારા પાકને થયેલા નુકસાનની સમીક્ષા તેમજ સર્વેની કામગીરી તાત્કાલિક શરૂ કરી દેવામાં આવી છે. ધરતીપુત્રોના હિતને સર્વોચ્ચ પ્રાધાન્ય આપીને રાજ્ય સરકાર ટૂંક સમયમાં ખેડૂતોને રાહત સહાય પેકેજ જાહેર કરશે. રાજ્ય સરકાર દ્વારા હાથ ધરાયેલ આ ઝડપી કાર્યવાહીથી ખેડૂતોને ટૂંક સમયમાં રાહત મળશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.
કમોસમી વરસાદના કહેરથી ખેડૂતો ત્રાહિમામ છે. હવે ખેડૂતો કુદરતને બે હાથ જોડી રહ્યા છે. જોકે હજુ 2 દિવસ ખેડૂતોને માવઠાના મારથી રાહતના કોઈ અણસાર નથી. ઉપરથી અંબાલાલ પટેલે 18મી નવેમ્બરથી ફરી રાજ્યના વાતાવરણમાં પલટાની આગાહી કરી છે. તેવામાં સવાલ થાય કે રવિ પાકની વાવણી કરવી તો કરવી ક્યારે? ક્યારે વરાપ નીકળશે?
કમોસમી કહેરથી ક્યારે રાહત?
તારીખ 3 અને 4 નવેમ્બર સુધીમાં વરસાદના કેટલા ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે, જેમ કે દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં કંઈક ભારે વરસાદી ઝાપટા પડી શકે.
હજુ 24 કલાક માવઠાનો માર.
अगले 24 आवर्स में जो है इनसिग्निफिकेंट हो जाएगा और जिससे रेन में भी काफ़ी ड्रास्टिक गिरावट देखने को मिलेगी हमें पूरे गुजरात रीजन में।
રવિ પાકની વાવણી ક્યારે કરવી?
તારીખ 10થી લગભગ હવામાન ચોખ્ખું થશે.
આકાશી તબાહી ઓક્ટોબરના અંતમાં આતંક મચાવ્યો. રાજ્યમાં છેલ્લા 7 દિવસથી માવઠાનો માર પડી રહ્યો છે. કેટલાય જિલ્લાઓમાં 3થી 4 ઇંચ વરસાદ વરસ્યો છે. ઓક્ટોબર મહિનામાં વરસાદે છેલ્લા 27 વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. હજુ પણ આ આકાશી આફતથી રાહત મળવાની કોઈ સંભાવના નથી જોવા મળતી. અંબાલાલ પટેલની આગાહીનું માનીએ તો હજુ 2 દિવસ રાજ્યના કેટલાય ભાગોમાં માવઠું પડી શકે છે. ખાસ કરીને ઉત્તર અને મધ્ય ગુજરાતના કેટલાય ભાગોમાં કમોસમી વરસાદ કહેર મચાવશે.
રાહતની રાહ સૌ કોઈ કૃષિવલ્લભ ભાઈઓ જોઈ રહ્યા છે, પરંતુ હવે ધીરે ધીરે રાહત મળતી જણાશે. ડીપ ડિપ્રેશનની અસર લગભગ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં જ થવાની શક્યતા રહેશે. આમ છતાં તારીખ 3 અને 4 નવેમ્બર સુધીમાં વરસાદના કેટલા ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે, જેમ કે દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ક્યાંક ભારે વરસાદી ઝાપટા પડી શકે. મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ ક્યાંક અલગ અલગ ભૂભાગો ઉપર વરસાદ થઈ શકે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ કોઈ કોઈ ભાગોમાં અથવા તો કેટલા ભાગમાં કમોસમી વરસાદ થઈ શકે. સાબરકાંઠાના ભાગો, હિંમતનગરના ભાગોમાં પણ કેટલા ભાગોમાં કમોસમી વરસાદ થઈ શકે. ખાસ કરીને હજુ ડુંગરપુરની આસપાસના ભાગો અને પંચમહાલના ભાગોમાં પણ કમોસમી વરસાદની શક્યતા છે.
હવામાન વિભાગનું પણ અનુમાન સામે આવ્યું છે. હવામાન વિભાગની આગાહી છે કે અરબી સમુદ્રમાં બનેલી સિસ્ટમ નબળી પડી છે, જેના કારણે 24 કલાક બાદ વરસાદનું જોર ઘટી જશે. જો કે દરિયા કિનારે 40થી 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના છે, જેના કારણે બંદરો પર 3 નંબરનું સિગ્નલ યથાવત છે.
गुजरात में जो है अभी जो एक सिस्टम बना हुआ था नॉर्थ ईस्ट अरेबियन सी में, वो अभी कल तक वेल मार्क लो बना हुआ था, जो कि अभी weaken into low pressure area हो गया है over North East Arabian Sea and adjoining area में, जो कि अगले 24 आवर्स में जो है इनसिग्निफिकेंट हो जाएगा और जिससे रेन में भी काफ़ी ड्रास्टिक गिरावट देखने को मिलेगी हमें पूरे गुजरात रीजन में। साथ ही साथ अगर हम बात करें हैवी रेनफॉल वार्निंग की, तो आज से जो है हैवी रेनफॉल वार्निंग जो है हटा ली गई है और कुछ जगहों पे जो है छिटपुट जो है बारिश हमें देखने को मिल सकती है अगले 2 दिनों तक। उसके बाद जो है रेनफॉल में भी ड्रास्टिक गिरावट देखने को मिलेगी।
જો કે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાતના ભાગોમાં છૂટો છવાયો વરસાદ પડી શકે.
आज के लिए तो मुख्य तौर पे जो है सौराष्ट्र जो एरिया है, सौराष्ट्र का जो कोस्टल एरियाज़ है, द्वारका, पोरबंदर, भावनगर, कच्छ, जूनागढ़, जो ये एरिया है इसमें जो है बारिश जो है हमें देखने को मिल सकती है। साथ ही साउथ गुजरात के भी कुछ हिस्सों में देखने को मिलेगी हमें लाइट टू मॉडरेट रेन। साथ ही साथ नॉर्थ गुजरात में, एक्सट्रीम नॉर्थ में अगर हम बात करें, साबरकांठा, अरावली, महिसागर, इनके आसपास भी जो है टुवर्ड्स इवनिंग जो है थोड़ी बहुत रेन हो सकती है। इसके बाद जो है रेन में गिरावट हमें आगे 24 घंटों के बाद हमें देखने को मिलेगी।
બંગાળની ખાડીમાં ચક્રવાતની સંભાવના. 18થી 24 નવેમ્બર વચ્ચે ગુજરાતમાં વાતાવરણમાં પલટો.
અંબાલાલ પટેલનું માનીએ તો નવેમ્બર મહિનામાં પણ માવઠું પીછો નહીં છોડે. 16 નવેમ્બરથી 18 નવેમ્બરમાં બંગાળની ખાડીમાં ચક્રવાતની સંભાવના છે. સાથે જ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની પણ સંભાવના છે, જેના કારણે ગુજરાતના વાતાવરણમાં પલટો આવી શકે છે.
18 નવેમ્બરની આસપાસ, 16થી 18 નવેમ્બરમાં બંગાળ ઉપસાગરમાં એક ભારે ચક્રવાત સર્જાવાની શક્યતા રહેશે, જેના કારણે લગભગ 18થી 20માં આ ચક્રવાતની અસર રહેશે અને તેનો ભેજ, બંગાળ ઉપસાગરનો ભેજ અને અરબ સાગરનો ભેજ અને આ ટાઈમ આ સમયમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ આવવાની શક્યતા રહેશે, જેના ઇન્ટરેક્શનના કારણે ગુજરાતમાં ફરી વાતાવરણમાં 18થી 24માં પલટો આવવાની શક્યતા રહેશે. 18થી 24માં વાદળવાયુ પણ આવવાની શક્યતા રહેશે. સામાન્ય રીતે હવાના હળવા દબાણ બંગાળ ઉપસાગરમાં ડિસેમ્બરની સુધીમાં રહેતા હોય છે. 15 ડિસેમ્બર સુધીમાં પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે.
રવિ પાકનું વાવેતર ક્યારે? અંબાલાલ પટેલનું માનીએ તો 10 નવેમ્બરથી વાતાવરણ ચોખ્ખું રહેવાની સંભાવના છે. સાથે જ ઠંડી પણ અનુભવાશે, એટલે રવિ પાક માટે અનુકૂળ વાતાવરણ બનશે.
તારીખ 10થી લગભગ હવામાન ચોખ્ખું થશે અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં જ્યાં જળભરાવ છે તેમાં પણ થોડા દિવસમાં જળ ઓસરી જતાં કોઈ કોઈ ભાગમાં વાવેતર કરાય, રવિ પાકોનું વાવેતર કરાય તેવું વાતાવરણ થતું જણાશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં મહત્તમ તાપમાન લગભગ 30-31 અને ન્યૂનતમ તાપમાન 22-23 ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતમાં પણ ન્યૂનતમ તાપમાન ઘટશે, એટલે લઘુત્તમ તાપમાન ઘટતા સવારે ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા રહેતા રવિ પાકો માટે હવામાન સાનુકૂળ રહેતું જણાશે.
આજે પણ રાજ્યમાં કેટલાય વિસ્તારોમાં કમોસમી કહેર જોવા મળ્યો, તો ક્યાંક ધુમ્મસભર્યા વાતાવરણને કારણે વિઝિબિલિટી ઘટી ગઈ. કચ્છમાં વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું. વાદળછાયા વાતાવરણ બાદ કચ્છના કેટલાય વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ. ભુજ, માધાપરમાં ધીમી ધારે વરસાદ વરસ્યો, તો સતત કમોસમી વરસાદને કારણે ખેડૂતોની ચિંતા વધી છે. ભાવનગરમાં પણ ફરી વાતાવરણમાં પલટો જોવા મળ્યો. શનિવાર સાંજથી મેઘરાજાએ વિરામ લીધો હતો, પણ ફરી આજે કેટલી જગ્યાએ છૂટોછવાયો વરસાદ નોંધાયો. ગ્રામ્ય વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે કેટલી જગ્યાએ ઝાપટા પડ્યા, જેના કારણે ખેડૂતો ફરી ચિંતામાં મુકાયા છે. બોટાદમાં સતત પાંચમા દિવસે કમોસમી વરસાદનો કહેર જોવા મળ્યો. બોટાદ શહેરમાં સવારથી ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું. રસ્તા પર વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકોને હાલાકી પડી. આ તરફ રાતના સમયે બરવાળા પંથકમાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોને મગફળી અને જુવારનો પાક નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે.
અરવલ્લીમાં પણ ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું. મોડાસા, ધનસુરા, બાયડ સહિતના વિસ્તારોમાં ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું, જેના કારણે રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકોને ભારે હાલાકી પડી. અમદાવાદમાં પણ સવારથી વાદળછાયું અને ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું. લોકો છેલ્લા કેટલાય દિવસોથી બેવડી ઋતુનો સામનો કરી રહ્યા છે. હજુ પણ 2 દિવસ માવઠાની આગાહી છે.
સમગ્ર રાજ્યની અંદર કમોસમી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે અમદાવાદ શહેરની વાત કરીએ તો અમદાવાદમાં પણ વાતાવરણ પર અસર જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો દ્રશ્યની અંદર વહેલી સવારનો આ ટાઈમ છે અને જે વિઝિબિલિટી છે તે વિઝિબિલિટી ખૂબ જ ડાઉન જોવા મળી રહી છે. જોઈ શકો છો આપ જે હાઈવે ઉપરના દ્રશ્યો છે, દૂર સુધી માત્ર ને માત્ર ધુમ્મસ જ જોવા મળી રહી છે. પરિણામે વાહન ચાલકો છે તેઓએ વાહન ચલાવવામાં ક્યાંક ને ક્યાંક તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. વહેલી સવારે પણ વાહનોની લાઇટો ચાલુ રાખવી પડી છે. જોઈ શકો છો આપ દ્રશ્યની અંદર લગભગ 7:45, 8 વાગ્યાનો સમય થઈ ગયો છે, તેમ છતાં જે વિઝિબિલિટી છે તે કેટલી ડાઉન છે. કમોસમી વરસાદની અસર વાતાવરણ પર પડી હોય તેવું લાગી રહ્યું છે. કેમેરામેન નિલેશ સોસા સાથે ઋત્વિજ સોની, News18 Gujarati, Ahmedabad.
આસ્થાની પરિક્રમામાં આવ્યું કમોસમી વરસાદનું વિઘ્ન. ચાલુ વર્ષે વરસાદના કારણે શ્રદ્ધાળુઓ માટે પરિક્રમા મોકૂફ રખાઈ. સવારે મર્યાદિત સાધુ સંતોએ પરંપરા જાળવવા પ્રતિકાત્મક પરિક્રમા કરી. જોકે લીલી પરિક્રમા કરવા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જૂનાગઢ પહોંચ્યા હતા, જેમને પરિક્રમા મોકૂફ રહેતા ગિરનારના દર્શન કરી પરિક્રમા કર્યાનો સંતોષ માન્યો.
ગિરનાર પરિક્રમાનું મુહૂર્ત સચવાયું. 50 સાધુ સંતોની પ્રતિકાત્મક પરિક્રમા. કાર્તક મહિનાની દેવઉઠી એકાદશીના પાવન અવસરે પરંપરાગત રીતે પ્રારંભ થતી લાખો ભાવિકોની આસ્થાનું કેન્દ્ર એવી ગિરનારની લીલી પરિક્રમા આ વર્ષે કમોસમી વરસાદના અતિમારના કારણે જાહેર જનતા માટે રદ કરવામાં આવી. લાખો શ્રદ્ધાળુઓની સલામતી અને સુવિધાને સર્વોચ્ચમ પ્રાથમિકતા આપીને જિલ્લા વહીવટીતંત્ર, સાધુ સંતો અને પદાધિકારીઓએ સર્વસંમતિથી આ કઠિન નિર્ણય લેવો પડ્યો. જો કે ધાર્મિક પરંપરા જળવાઈ રહે તે માટે વિધિવત પૂજન અર્ચન સાથે પ્રતિકાત્મક મુહૂર્ત કરવામાં આવ્યું. સવારે મર્યાદિત સંખ્યામાં સાધુ સંતો પરંપરા જાળવવા માટે ગિરનારની યાત્રા કરી, તો પરિક્રમાનું ધાર્મિક મહત્વ અને મુહૂર્ત જાળવવા માટે રાત્રે 12 વાગ્યે ભવનાથ તળેટી સ્થિત રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમ પ્રવેશદ્વારથી વિધિવત રીતે પ્રારંભ કરાયો હતો. પરંપરા મુજબ સૌપ્રથમ ભગવાન ગુરુ દત્તાત્રેયનું પૂજન કરવામાં આવ્યું હતું. બાદમાં દીપ પ્રાગટ્ય કરી શ્રીફળ વધેરીને શુભ મુહૂર્ત કરવામાં આવ્યું. આ સમગ્ર વિધિ દરમિયાન હર હર મહાદેવ અને જય ગિરનારીના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું.
એક પરિક્રમાનું જે મુહૂર્ત કરવાનું હતું એ ખાલી આજે મુહૂર્ત જ અમે કર્યું છે કે સવારના 5 સાધુ ખાલી પરિક્રમાના રૂટ ઉપર જે પરિક્રમાનું જે છે એ પરિક્રમા કરવા જશે અને સાંજે પાછા આવી અને ભવનાથ પાસે સંકલ્પ કરશે કે જે અમે 5 સાધુ પરિક્રમા કરવા ગયા છીએ અને જે પરિક્રમાર્થીઓ પરિક્રમા નથી કરી શક્યા એનું ફળ એમને મળે, એવું સાધુ સંતોએ આજે નિર્ણય કર્યો હતો.
જે કોઈ ભાવિક ભક્તજનો પરિક્રમા આ વખતે નથી કરી શક્યા એમના વતી 50 લોકો પરિક્રમા કરવાના હોય ત્યારે આપ આપને ઘરે રહી અમની શુભકામના પાઠવજો અને આપના વતી આ 50 લોકો આ પરિક્રમા કરવાના હોય ત્યારે આપના સર્વોને ગિરનારી મહારાજ આવતા વર્ષે ફરી આપણે બધા એક સાથે મળી પરિક્રમા કરીએ.
આ વર્ષે પડેલા ભારે વરસાદના કારણે પરિક્રમાના રૂટના રસ્તાઓનું મોટા પાયે ધોવાણ થયું છે. 36 કિલોમીટરનો આખો રૂટ સંપૂર્ણપણે બિસ્માર અને કાદવ કીચડથી ભરપૂર બની ગયો છે. કાદવના કારણે લોકોને લપસી પડવાથી કે ગંભીર અકસ્માત થવાની પૂરેપૂરી સંભાવના હતી. લાખો ભાવિકો, જેમાં બાળકો, વૃદ્ધોનો સમાવેશ થાય છે, તેમની સલામતીને જોખમમાં મૂકવી યોગ્ય ન હતી. ભીના જંગલમાં રાત્રિ રોકાણ કરનારા શ્રદ્ધાળુઓ માટે ભીનાશ અને ઠંડીનો સામનો કરવો મુશ્કેલ હતો.